ભરૂચ લોકસભા બેઠક સમગ્ર ગુજરાતમાં અત્યારે રાજકારણના કેન્દ્રમાં આવી ગઈ છે, ત્યારે નેત્રંગમાં સાત જાન્યુઆરીએ કેજરીવાલની સભાને લઈ ભાજપ અને આપ વચ્ચે નિવેદનબાજીનો દોર જામ્યો છે. દેડિયાપાડા આપના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં સાત જાન્યુઆરીએ કેજરીવાલ અને ભગવત માન સભા સંબોધવા આવી રહ્યા છે, જેને લઈ રાજકારણ ગરમાયું છે. ભાજપ સાંસદ મનસુખ વસાવાએ આપના નેતાઓ ચૈતર વસાવાને ઢાલ બનાવી ગુજરાતમાં ભરૂચ બેઠક ઉપર તેનું રાજકીય કદ ઊભું કરવા ધમપછાડા કરતા હોવાનો મત વ્યક્ત કરી રહ્યા છે. ભાજપ સાંસદે નિવેદન આપતા કહ્યું છે કે કેજરીવાલ, ઈસુદાન કે વકીલ ગોપાલ ઇટાલિયાને ચૈતર વસાવા માટે કોઈ લાગણી નથી. તેઓ ફક્ત પોતાનો જ એજન્ડા ચૂંટણી ટાણે સિદ્ધ કરવાના ફિરાકમાં સમગ્ર ખેલ ખેલી રહ્યા છે.
ભરૂચ લોકસભા મત વિસ્તાર ઘણા સમયથી અનેક ગતિવિધિઓ, ખાસ કરીને એમાં રાજકીય ગતિવિધિઓથી છેલ્લા પાંચ છ મહિનાથી પ્રકાશમાં છે. એમાં ખાસ કરીને આપ પાર્ટીના લોકો એકદમ પેલું શું કહેવાય છે કે રાતોરાત બધી સત્તા કબજે કરી લઈશું એ વહેમમાં ચાલે છે. એટલે ચૈતર વસાવા માનનીય ધારાસભ્ય ડેડિયાપાડા એની સાથે જે ઘટના ઘટી છે એને લઈને ચૈતર વસાવાને બાજુ પર રાખીને પાર્ટીને કેમ કરીને હાઇલાઇટ કરવી, પાર્ટીને કેમ કરીને મજબૂત કરવી આપ પાર્ટીને, એ નીતિથી એ ઉદ્દેશ્ય સાથે કોઈ ને કોઈ કોઈ ને કોઈ ઈસુદાન ગઢવી હોય, વકીલ શ્રી ગોપાલ ઇટાલિયા હોય કે પછી હમણાં દિલ્હીના જે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે, ભગવત માન પંજાબના માનનીય મુખ્યમંત્રી આવી રહ્યા છે. આ લોકોનો ચૈતર વસાવા માટે કોઈ લાગણી નથી. મને મેં ઘણા ટાઈમથી જોઉં છું, ચૈતર વસાવા કે ચૈતર વસાવાના ફેમિલી સાથે કોઈ એમની જરા પણ લાગણી નથી. એક માત્ર ન માત્ર આપ પાર્ટીને મજબૂત કઈ રીતના કરી શકાય, કઈ રીતના હાઇલાઇટ કરી શકાય અને ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની સરકારને કેમ કરીને બદનામ કરી શકાય એ ઉદ્દેશથી જ આ લોકો આવી રહ્યા છે. બાકી આખો મામલો જે છે કોર્ટનો મામલો છે, કાનૂની મુદ્દો છે, એ કોર્ટની રાહે એ મુદ્દો ઉછેડવો જોઈએ. હવે આવા સંમેલનો કરીને ચૈતર વસાવાને આગળ ધરીને તો એનો કોર્ટમાં એનો કેસ બગાડી રહ્યા છે. એમને ખબર નથી આવા બધા કાર્યક્રમો સરકાર પર આરોપ મૂકવાના ના આના કારણે આના કારણે ચૈતર વસાવાનો આખો કોર્ટ મેટર છે, એમાં એનો મુદ્દો એમાં એમાં આમાં એ વધારે ફસાઈ રહ્યો છે. તો એને ખરેખર બચાવવા માટે કાનૂની દ્રષ્ટિએ લડાઈ લડવી જોઈએ. પરંતુ આ સામે લોકસભાની ચૂંટણી આવે છે. લોકસભાની ચૂંટણી એમને રાતોરાત એવું સપનું આવ્યું કે આ લોકસભા અમે જીતી જઈશું, પણ એ ભૂલે છે. ભરૂચ લોકસભામાં સાત વિધાનસભા છે, સાત વિધાનસભામાંથી છ વિધાનસભા ભાજપ પાસે છે અને એકમાત્ર ડેડિયાપાડા આપ પાસે છે. અને જે બાકીની તાલુકા પંચાયત, નગર પંચાયત, જિલ્લા પંચાયત બધી સીટો ભારતીય જનતા પાર્ટી સાથે છે. ગમે તેટલી આકાશ પાતાળ એક કરશે બધી પાર્ટીના લોકો, પણ ક્યાંય એ લોકો ફાવાના નથી. એ થોડીક હવા બનાવવાના આ પ્રયત્નો કરી રહ્યા છે.
જ્યારે આપના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ મનસુખ વસાવા ચૈતર વસાવા જેલમાં રહીને પણ હીરો બની ગયો હોય તેમ બેબાકડા બની ગયા છે. ચૈતર વસાવા આપના ધારાસભ્ય જ નહીં પણ કાર્યકારી અધ્યક્ષ પણ છે. કેજરીવાલજીને તેમના સમર્થનમાં આવી રહ્યા હોય ત્યારે સાંસદ હચમચી ગયા છે. હવે ભરૂચ લોકસભા બેઠક ભાજપ ભૂલી જાય તેવો પણ કટાક્ષ ઈસુદાને કર્યો છે.
મનસુખભાઈ જે રીતે બેબાકડા બન્યા છે એની પીડા સમજી શકાય એમ છે. એક તો ચૈતરભાઈ વસાવાને ભાજપના નેતાઓએ ફસાવાની પૂરી કોશિશ કરી લીધી. ચૈતરભાઈ આદિવાસી સમાજ માટે લડતા હતા, ચૈતરભાઈ આદિવાસી સમાજનો અવાજ ઉઠાવતા હતા, એટલે આદિવાસી સમાજના હીરો બની ગયા. એ મનસુખભાઈ અને બીજા ભાજપના નેતાઓથી સહન ન થયું અને એટલા માટે એને ખોટા કેસમાં ફસાવવા માટેની ભૂમિકા અદા કરી. સાથે સાથે આદિવાસી સમાજના ખેડૂતના પ્રશ્ને ચૈતરભાઈ લડ્યા છે, એટલે એક તો ફરજી કેસ કરાવડાવવામાં આવ્યો. બીજા નંબરમાં ચૈતરભાઈ વસાવા જે રીતે જેલમાં રહીને પણ આદિવાસી સમાજનો હીરો બની ગયા, તમામ જગ્યાએ વસાવા સમાજનું સંમેલન થયું ને એમાં પણ ભાજપના નેતાઓનો હુરિયો બોલાવ્યો. એટલે મનસુખભાઈને ખબર પડી ગઈ છે કે હવે કાં તો ભાજપ એમની ટિકિટ કાપશે અને કાં ભાજપ હવે એમને માનપાણી નથી આપતી, એટલે બેબાકડા બન્યા છે. બેબાકડા સ્વાભાવિક છે, પણ ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટી ઊભી છે એ પણ મનસુખભાઈને પેટમાં દુખે છે. અરવિંદ કેજરીવાલજી સાત તારીખે આવી રહ્યા છે, ચૈતરભાઈના સમર્થનમાં આવી રહ્યા છે. તમારા સમર્થનમાં તો કોઈ ભાજપના નેતા આવતા નથી, ખબર છે. તમે એમને એમ નિવેદનો કરતા હો છો. તમે ડિબેટમાં પણ ચૈતરભાઈની સામે જવાનું તો એમાં પણ ભાજપના નેતાઓએ ના પાડી એટલે તમે ન પહોંચી શક્યા. એટલે ચૈતરભાઈ હીરો બની ગયા છે, માત્ર લોકસભા ભરૂચ પૂરતા નહીં, ઉમરગામથી અંબાજી સુધી, અને કાર્યકારી અધ્યક્ષ છે આમ આદમી પાર્ટીના. માત્ર ધારાસભ્ય રહી અને એ ડેડિયાપાડા પૂરતા જ હીરો નથી. એટલે તમારી પીડા સમજી શકાય એમ છે. પણ સાત તારીખે અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી ચૈતરભાઈના સમર્થનમાં આવે છે, આદિવાસી સમાજને જાગૃત કરશે અને લોકસભા સીટ તમે હવે ભૂલી જાજો.